આજની શરૂઆત આપણે કેરીથી કરવી છે. જો મસ્ત મજાની કેરી પાકી ગઈ છે. અહીંયા જો બોક્સ ભરાવા માંડ્યું છે. એમાં એવું છે, બીજી કેરી અહીંયા આવી ગઈ છે ને, એનો દાબો અહીંયા નાખવાનો છે, એટલે મસ્ત કેરી પાકવા માંડી છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. આજનો દિવસ બધાયનો સારો જાય. તો કેરી મસ્ત મજાની છે ને પાકવા માંડી છે, જોઈને જ મોઢામાં પાણી આવી જાય, એમ થાય ખાઈ લઈ ફટફટ. તો જો સરસ મસ્ત ફળ છે અહીંયા મોટું, આ થોડુંક વધારે મોટું છે કા? તમે કેરી પાકી ગઈ? હા, તુંય કામ કરે છો? શેડા લુવા પડે ને, શરદી થઈ ગઈ હોય તો કા ધમુ? કાંઈ નહીં, જો કેરીનું કામ થઈ ગયું છે શરૂ ને આપણે હજી કામ બાકી છે બધું, કેમ કે હવે ક્લાસીસ જવાનું શરૂ થઈ ગયું ને એટલે થોડુંક કામકાજનું ઘણું મોડું થાય. એટલે હવે આપણે ઝાપટ ઝુપટ કરીને કચરા ને પોતા ને એવું બધું મળીએ કરવા ફટાફટ. એમાં સ્કૂલ શરૂ થશે પછી તો નીલને લેવા ને મૂકવા ને એમાં લેફ્ટ રાઈટ આપણી તો શરૂ થઈ જ જવાની છે.
સ્વામિનારાયણ, તમામ માટે સ્વાગત છે. હું છું નીલ પાંસુરિયા. હું મારા મામાના ઘરેથી આવી ગયો છું અને અહીંયા મારી મમ્મી ઓલું બનાવી રહી છે શાકભાજી. હાલો, હું તમને દેખાડું. અને મારા ફ્રેન્ડ એ ઘરે રમવા આવી ગયો છે અને હું અહીંયા મારા મમ્મીના લગીન ઉતારી દઉં છું. જો, આ મારી મમ્મી હું શું સુધારશો?
ભીંડો બટા, ભીંડાનું શાક ભરેલું બનાવવાનું છે, આવશે?
હા.
ટિફિનમાં બટેકાનું બનાવ્યું હતું, તો પછી બટેકાનું બધાને થાય એમ નહોતું અને એમ થાય ભીંડો પડ્યો હતો, તો મેં લાઈ ભરેલા ભીંડાનું શાક બનાવી નાખ્યું. શું કરશો તું? તો મેં જો અહીંયા છે ને કપડાં ગોઠવી દીધા છે અને હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને અડદની દાળ બાફવા માટે મૂકી દીધી છે. તો ચાલો જોઈએ કે અડદની દાળ બફાઈ ગઈ છે કે શું થાય છે. ઓહો હો હો, આમ તો જો પાણી પાણી. ઓ બાપા, અડદની દાળ બહુ ઉભરાય હો, પણ કેટલું સાફ કરવું પડશે ને. અહીંયા જો મેથી બફાઈ ગઈ છે, પહેલાં મેથી બાફી નાખી અને પછી અડદની દાળ કરવા મૂકી દીધી. એમાં એવું છે, જેને અડદની દાળ ભાવે છે એને મેથીનું શાક નથી ભાવતું ને મેથીનું શાક ભાવે છે અને અડદની દાળ નથી ભાવતું. એટલે આમ અમારા ઘરમાં તો બબે વસ્તુ રોજ બને છે. શાકમાં ન બને, પણ આજે બનાવ્યું છે તો શાકમાં ન બને, કાં ભાખરી રોટલી હોય કાં રોટલા ભાખરી હોય, એવી રીતે બે વસ્તુ તો રોજ બને. કોના કોના ઘરમાં બબે વસ્તુ બને છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. કોઈકનું ઘર જ એવું હશે કે ભાઈ બટાકા પૌવા બનાવ્યા છે તો બધાય ખાઈ લે, ખીચડી કઢી છે તો બધાય ખાઈ લે, રોટલા હોય તોય બધાય ખાઈ લે. બાકી બધાના ઘરમાં મોસ્ટ ઓફલી બે વસ્તુ તો બનતી જ હશે. એમાં આ રસોડામાં ગરમી. તો સાંજના કેટલા, 6:45 જેવું થવા આવ્યું છે અને હવે મેં કીધું થોડુંક દીવાબત્તીને એવું કરીને રસોઈનો ટાઈમ લઈ લઈ. વચ્ચે કંઈ વ્લોગ ઉતારવાનો સમય જ ન મળ્યો. ફરીથી મને યાદ આવ્યું કે ભાઈ આપણે વ્લોગિંગ તો કંઈ કર્યું જ નથી, તો ચાલો મેં કીધું ફરીથી પાછું રસોઈ કરતાં કરતાં ચાલુ કરી દઈએ.
જો અડદની દાળ બનાવી નાખી છે મસ્ત, અને એની સાથે મેથીનું શાક બનાવી નાખ્યું છે રસાવાળું. મેથીનું શાક તો રસાવાળું હોય ને તો જ ભાવે રોટલા હારે. અને અહીંયા આપણી ભાખરી બને છે અને પછી મમ્મી બનાવશે રોટલા. મને આવડે એમ તો મસ્ત આવડે, પણ તો એની જેવા ન થાય એટલે પછી એ બનાવે. ક્યારેક ક્યારેક હું મારો બનાવવાનો હોય ને તો મારો હું બનાવી લઉં, એમ થાય સરસ થાય, પણ ક્યારેક છે ને આમ તવડી જાય, એની જેવા મસ્ત ન થાય. અને હાલત તો જો ગરમીની, આ હા રસોડામાં એટલે વાત જવા દે.
ગયા છે 10.
વાગી ગયા છે જો 9:15 અને અમારે આ ભાઈ અહીંયા એકને હું લઈને આવી હતી રૂમમાં, મેં કીધું ધર્મને મોકલો ખાલી, જો ખાલી ધર્મને હું સાચવું, પણ અમારા બા છે ને એ નીલે કે જા તુંય જા, એટલે હવે બે આવ્યા ને બે પછી જો ધબધબાટી. એ આ ઓશીકું નાખે, જો વળી પાછો આ નાખે, જો આવું ના આવું હો, પણ બે ભેગા થયા નથી, ધબધબાટી કરી નથી.
એક પછી કલાક બારે. યો બાય બાય.
કાંઈ નહીં, આપણે બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. બધાનો આવતો દિવસ ખૂબ જ સારો જાય. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભરાત્રી.